વડોદરાના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની મનાઈ કર્યા બાદ હવે સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ લખીને ચૂંટણી લડવા મનાઈ કરી છે. ભાજપે બીજી યાદી પસંદ કરતા રાજ્યની સાત બેઠકોના ઉમેદવારોને પસંદ કર્યા હતા, જેમાં સાબરકાંઠાના વર્તમાન સાંસદ દીપસિંહ રાઠોડની ટિકિટ કાપી હતી. દીપસિંહ રાઠોડને કાપીને ભાજપે અરવલ્લીના મેઘરજ તાલુકાના ભીખાજી દુધાજી ઠાકોરને ઉમેદવાર તરીકે પસંદ કર્યા હતા. ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને અંગત કારણોસર ચૂંટણી લડવાની અનિચ્છા હોવાની પોસ્ટ મૂકી છે. તો ભાજપે ઉમેદવાર તરીકે જાહેર કર્યા બાદ તેમણે પ્રચાર પણ શરૂ કરી દીધો હતો. તેમણે અરવલ્લી અને સાબરકાંઠામાં બેઠકો પણ શરૂ કરી હતી. તેમને ક્યાંક અણસાર આવી ગયો હતો કે તેમણે તેમની સરનેમ અંગે એફિડેવિટ કરાવી હતી. તેમણે તેમની સરનેમ ડામોરમાંથી ઠાકોર કરાવી હતી, જે બાદ સોશિયલ મીડિયામાં વિવાદો શરૂ થયા હતા. ભીખાજી દુધાજી ઠાકોર હાલમાં અરવલ્લી જિલ્લા ભાજપના મહામંત્રી પદ ધરાવે છે અને સાથે જ સાબરકાંઠા કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન પદ પણ ધરાવે છે.